Laksh News, એક નજર, એક લક્ષ્ય.
શીતળા સાતમના દિવસે સુરત શહેરના હ્રદય સમા વિસ્તારમાં નવાપુરા કરવા રોડ પર અતિ પ્રાચીન શ્રી વિશ્વેશ્વર મહાદેવ શિવાલયમાં સ્વયંભૂ શિવલિંગની દૂધની જળાધારી સાથે પૂજા અર્ચના. આ વર્ષે ગુજરાતમાં શ્રાવણ મહિનો 5મી ઓગસ્ટ 2024થી શરૂ થયો છે. શિવ ભક્તો માટે આ વખતનો શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ રહેશે, કારણ કે આ વખતે 5 સોમવાર છે. કહેવાય છે કે ભગવાન ભોળાનાથ શંકરને સમર્પિત શ્રાવણ મહિનાના હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. શ્રાવણને ભક્તિ અને આસ્થાનો મહિનો ગણવામાં આવે છે. શ્રાવણ મહિનાની શરૂઆતથી જ ચાતુર્માસ પણ શરૂ થાય છે. ચાતુર્માસ 4 મહિના સુધી ચાલે છે. જોકે શ્રાવણ મહિનાનું સૌથી વધારે મહત્વ હોય છે. ભક્તો શિવની પૂજા કરે છે અને પોતાની ઈચ્છાઓ વ્યક્ત કરે છે. શિવની પૂજા કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થઈ શકે છે. તમે માત્ર પાણી અને દૂધ ચડાવી સામાન્ય પૂજા કરી શકો છો. શિવલિંગના જલાભિષેકનું મહત્વ ઘણું વધારે છે. ખાસ કરી ભગવાન શિવને પાણી, દૂધ, દહીં, ઘી જેવી ઠંડી વસ્તુ અર્પણ કરવાની પરંપરા છે. ઉજ્જૈનના જ્યોતિષ પૂજ્ય મનીષ શર્માના જણાવ્યા અનુસાર અભિષેક કરવાનો અર્થ છે શિવલિંગ પર જળ ચડાવવું. રુદ્ર પણ ભગવાનનું શિવનું એક નામ છે, તેથી જલાભિષેક રુદ્રાભિષેક પણ કહેવામાં આવે છે. શિવલિંગ પર પાણી અને દૂધ કેમ ચડાવવાની વાત પણ રોચક છે. પ્રાચીન સમયમાં દેવતાઓ અને દાનવોએ મળી સમુદ્ર મંથન કર્યું. સાગર મંથનમાં કૌસ્તુભમણિ, કલ્પવૃક્ષ, ઐરાવત હાથી, ઈચ્છાશ્રેવ ઘોડો, મહાલક્ષ્મી, ધન્વંતરી, અમૃત કળશ જેવા 14 રત્નો નીકળ્યા. પરંતુ બધા રત્નો પહેલા હલાહલ નામનું ઝેર નીકળ્યું. હલાહલ જેના કારણે વિશ્વના તમામ જીવોના જીવ જોખમમાં હતા. ભગવાન શિવે તમામ જીવોને બચાવવા માટે આ ઝેર પીધું હતું. ભગવાન શિવે ઝેરને ગળામાં ઉતરવા ન દીધું. તેમના ગળામાં ઝેર હોવાને કારણે ભગવાન શિવનું ગળું વાદળી થઈ ગયું. વાદળી ગળાને કારણે ભગવાનનું એક નામ નીલકંઠ બન્યું, જેના કારણે ભગવાન શિવના શરીરમાં બળતરાની લાગણી હતી. આ બળતરાને શાંત કરવા માટે ભગવાન શિવને ઠંડુ પાણી અર્પણ કરવામાં આવ્યું. ભગવાન શિવને શીતળતા પ્રદાન કરવા માટે શિવલિંગ પર પાણી, દૂધ, દહીં, ઘી જેવી ઠંડકવાળી વસ્તુ ચડાવવાની પરંપરા શરૂ થઈ. શીતળતા માટે જ ભગવાન શિવે ચંદ્રને મસ્તક પર ધારણ કર્યું. શહેરના હૃદય સમા વિસ્તારમાં નવાપુરા કરવા રોડ ઉપરના પ્રાચીન શ્રી વિશ્વેશ્વર મહાદેવ શિવાલયમાં સ્વયંભૂ શિવલિંગ હોવાથી અહીં શ્રદ્ધાળુઓ ભક્તો દ્વારા અનેક કાર્યક્રમો થયા છે. શ્રાવણ માસના શીતળા સાતમના દિવસે મંદિરના પૂજારી શ્રી ભૂપેન્દ્રભાઈ રાવળના પરિવાર તરફથી દૂધની જળધારીનો કાર્યક્રમ યોજાયો હતો. આ ધાર્મિક કાર્યમાં પૂજા અર્ચના માટે મહંત શ્રી હેમાંગ મહારાજની સેવા ઉપલબ્ધ થઈ હતી. આ પ્રસંગે શ્રી ભૂપેન્દ્ર રાવળ પરિવારના મીનાબેન, ભાવેશ, વૈશાખી, શિવેશ, તેજલબેન, વિશ્વા અને વિરલબેન, ઈશા અને ઉમેશના સાનિધ્યે ભક્તોએ સર્વશ્રી હરીશ મામખાવ, ભુવનેશ બહોરા, કમલેશ પારેખ અને જ્યોત્સના પારેખ વગેરે દૂધની જળાધારીમાં ભાગ લીધો હતો. જૂના અભિષેક એટલા પ્રમાણમાં થયો હતો કે શિવલિંગ દૂધમાં ગલગાવ થઈ ગયું હતું. આ રીતે ભગવાન શિવના મંત્રોના જાપ સાથે દૂધના અભિષેક બાદ આરતી, પૂજા અર્ચનાથી કાર્યક્રમ સંપન્ન કરાયો હતો.
મહાદેવ. આ આજે અમે લોકોએ અહીંયા ભક્ત મંડળોએ મળીને તેમજ મહાદેવના અમારા પૂજારી ભૂપેન્દ્રભાઈ શ્રી હસ્તક અહીંયા વિશ્વેશ્વર મહાદેવમાં શ્રાવણ મહિના નિમિત્તે આજે દૂધથી અમે જલાધારી ભરી છે. એ શ્રાવણ મહિનામાં દૂધની જલાધારી ભરવી, ધાન્યની એટલે કે અનાજની જલાધારી ભરવી એ બધું ઉત્તમ છે. એટલા માટે અમે આજે અહીંયા બધા ભેગા થઈને આ પ્રસંગ કર્યો છે. જય મહાદેવ.